VADODARA શહેરના સુભાનપુરા વિસ્તારમાં જલારામ મંદિરથી ઇનોર્બિટ મોલ તરફ જવાના માર્ગ ઉપર એક પીપળનું વૃક્ષ ધરાશયી થવાની ઘટના બની હતી. પીપળનું વૃક્ષ ધરાશયી થતાં આ અંગે વડીવાડી ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના અધિકારી કર્મચારીઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા તથા પીપળનું વૃક્ષ એક સ્કોડા ગાડી ઉપર પડ્યું હતું, જેના કારણે ગાડીને ખૂબ જ નુકસાન પહોંચ્યું હતું. ફાયર બ્રિગેડ દ્વારા પીપળના વૃક્ષને હટાવવાની કામગીરી હાથ ધરી હતી, સાથે જ વૃક્ષ નીચે દબાયેલ ગાડીને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સમગ્ર બાબતે ધર્મેશભાઈ જાદવ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
સુભાનપુરા જલારામ મંદિર પાસે એક વૃક્ષ ધરાશય થઈ એવો વડીવાડી ફાયર સ્ટેશનમાં કોલ મળ્યો હતો. તો વડીવાડી ફાયર સ્ટેશનથી અમે ઘટના સ્થળ ઉપર આવ્યા તો એક મોટું પીપળનું વૃક્ષ એક સ્કોડા ગાડી પર ધરાશય થયું હતું, એટલે કારને ઘણું બધું નુકસાન થયું છે. અત્યારે ઝાડ હટાવવાની ને ગાડી કાઢવાની કામગીરી ચાલુ છે.